શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું દશામાના વ્રતની. દશામાના વ્રતની શરૂઆત મિત્રો ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ થાય છે અને બે ઓગસ્ટના રોજ પૂર્ણ થાય છે. મિત્રો, આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે અને વ્રત લેનારે સવારના સ્નાન કરી વાર્તા સાંભળે છે. દસ દિવસ સુધી ઉપવાસ પૂજન કરે છે. માટીની સાંઢણી બનાવીને તેનું પૂજન કરવામાં આવે છે. દસમે દિવસે આ સાંઢણી જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે અને ત્યાર પછી તેનું ઉજવણું થાય છે. ઉજવણામાં ચાંદીની સાંઢણી ઘડાવીને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે છે. તો મિત્રો, આ રીતે દશામાનું વ્રત કરવામાં આવે છે. હવે સાંભળીએ દશામાના વ્રતની વ્રતકથા. તો મિત્રો, આપ સૌ ભાવથી આ કથા સાંભળજો અને મનમાં દશામાનું સ્મરણ કરતા જજો અને ભાવથી આ વ્રતકથાને સાંભળજો. તો આવો સાંભળીએ દશામાના વ્રતની વ્રતકથા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ જોયું અને દાસીને પૂછ્યું કે આ બધી સ્ત્રીઓ શેનું વ્રત કરે છે? ત્યારે દાસીએ કહ્યું, રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાતણા લે છે, તેને દસ ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શો લાભ થાય છે એવું રાણીએ દાસીને પૂછ્યું. ત્યારે દાસીએ કહ્યું, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, સંતાન સુખ મળે છે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને તેમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ આ વ્રત કરવાની ના પાડી, કારણ કે એમને કોઈ પણ જાતની ખોટ ન હતી. રાજાના આવા અભિમાનભર્યા સંભળો સાંભળી અને રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાત્રે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચીંથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો ખાલે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તે ગામને પાદર આવેલા રાજાના બગીચાની અંદર ગયા અને એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝાંખરા જેવો બની ગયો. રાજા રાણી પણ ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીને ઘરે આવ્યા ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે રાજાએ ખીજાઈને કહ્યું, જ્યારે રાણ ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તે આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં તેમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાંત કરતાં કરતાં આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું, ત્યાં તેઓ ગયા.
રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી ઘોડા રથ વગર આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી સાનો સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું. માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા હતા. રાજાનો સાંકળાનો સાપ થઈ ગયો હતો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીબડું લીધું. ચીબડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એ નગરમાં સિપાઈ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીબડાની સામે નજર પડતા ચીબડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે એમને કેદ પકડી કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો. દશામાનો દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણે આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું, નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડણીની પૂજા કરી. આથી એ રાજાના નગરમાં સ્વપ્નમાં રાજાને દશામાએ આવીને કહ્યું કે આ રાજા રાણીને વગર વાંકે તે કારાવાસમાં પૂર્યા છે, તો એને છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂકવામાં આવ્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા, પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સાંકળું બની ગયો. સુખડી અને પેલું સાંકળું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરને લઈને તેમની રાહ જોતા બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપીને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્યને સંભાળી લ્યો. રાજા રાણી પોતાના નગરમાં પાછા આવી ગયા અને રાજ્યમાં હતું તેવું સુખ પાછું થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામાં. જેમ રાજા અને રાણીને દશામાનું વ્રત ફળ્યું, દશામાં ફળ્યા એમ આપ સૌને ફળજો તેવી મા દશામાને પ્રાર્થના. તો મિત્રો, આ હતી દશામાની વ્રતકથા. દશામાનું વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા દસ દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આપણી ભારતની સંસ્કૃતિમાં અષાઢ વદ એ માસના ઉતરા થતાં જ વિવિધ વ્રતોની ઉજવણીનો પ્રારંભ થાય છે અને એવી પણ માન્યતા છે કે દશામાં ભક્તોની દશા સુધારે છે, તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રત મુખ્યત્વે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પતિની સુખાકારી અને સૌભાગ્ય માટે કરવામાં આવે છે. વ્રત દસમા દિવસે શ્રદ્ધાળુ દ્વારા રાત્રિ જાગરણ થાય છે અને ત્યારબાદ વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે.
જે વ્રતની પૂર્ણાહુતિ સૂચવે છે. આ દસ દિવસ દરમિયાન ભક્તો દશામાની પૂજા અર્ચના કરે છે, તેમની કથા સાંભળી વિશેષ ભજનો ગાઈ ભક્તિમય વાતાવરણમાં સમય પસાર કરે છે. દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ પ્રકારનું મહત્ત્વ રહેલું છે. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર દશામાને માતા દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશામાના વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ અનિચ્છનીય ગ્રહ દોષ, નકારાત્મક પરિસ્થિતિથી બચવા માટે પણ આ વ્રત કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ રાખીને દશામાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. ખાસ પૂજાનો દોરો ગળામાં ધારણ કરવામાં આવે છે, જે શુભતાનું પ્રતીક મનાય છે. આ સમગ્ર વિધિ દ્વારા મહિલાઓ પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. દશામાના વ્રત દરમિયાન દશામાની પૂજા વિધિનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ પૂજામાં પીપળાના વૃક્ષની પૂજા થાય છે, જે ભગવાન વિષ્ણુના રૂપમાં પૂજા થાય છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિ આપનાર છે. વ્રતના દિવસોમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા સૂતરના દસ તાતણા લઈ દસ ગાંઠો બાંધે છે અને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતી વખતે તેને વૃક્ષ પર બાંધવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કર્યા બાદ ભક્તો નીચે બેસી નળ દમયંતીની કથાનું શ્રવણ કરે છે, જ્યાં વ્રતનો અભિન્ન અંગ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ઉંબરાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. દશામાના વ્રત કરનારની સ્ત્રીઓ આ દિવસે ઉપવાસ રાખી એક સમય ભોજન કરે છે. ભોજનમાં મીઠાનો ઉપયોગ કરવાનો ટાળવામાં આવે છે અને વ્રતધારીઓએ ખાસ વાતનું ધ્યાન રાખવું કે દશામાના પૂજાના દિવસોમાં બજારમાંથી કંઈ પણ ન ખરીદવું. પૂજા સંબંધિત જે કોઈ સામગ્રીની જરૂર હોય તે એક દિવસ અગાઉથી જ ઘરે લાવીને રાખી અને પૂજાની શરૂઆત કરવી. તો મિત્રો, આ હતી દશામાની વ્રતકથા, તેની પૂજા વિધિ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. આપ સૌને દશામાના વ્રતની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય દશામાં.